તો ભાવનગરની રીતે જ રાજકોટ અગ્નિકાંડની ઘટના બાદ ઠેર ઠેર ફાયર સેફટીને લઈને ચેકિંગ હાથ ધરાઈ રહ્યું છે. પરંતુ કદાચ આ ફાયર ચેકિંગ જે છે તે પહેલા કરવામાં આવ્યું હોત તો 28 લોકોના જીવ ના ગયા હોત. પરંતુ વાત કરીએ આગળ તો ભુજ ફાયર વિભાગ દ્વારા પણ શહેરના અલગ અલગ હોટલ, બિલ્ડિંગ અને બેંકોમાં ફાયર સેફટીને લઈને ચેકિંગ હાથ ધરાયું હતું. જેમાં ફાયર વિભાગની ટીમ સાથે પાલિકા, પોલીસ અને વીજ વિભાગની ટીમ પણ જોડાઈ હતી. જેમાં જ્યુબિલી સર્કલ પાસે આવેલી એક્સિસ બેંક અને એચડીએફસી બેંકમાં તપાસ કરતા બેંક પાસે ફાયર એનઓસી ન હોવાથી બંને બેંકોને સીલ કરવામાં આવી હતી.
અમારા પ્રાદેશિક કમિશનર સાહેબ સ્વપ્નિલ ખરે સાહેબે કડક સૂચના આપેલી હતી, જ્યાં જ્યાં આવા ઘટના બનતી હોય અથવા તો આગ લાગવાના સંભાવના હોય ને ફાયર એનઓસી ન લીધેલી હોય ત્યાં રૂબરૂ જઈ સીલિંગની કાર્યવાહી કરશો. જે માટે કમિશનર સાહેબે કમિટી પણ બનાવેલી છે, જે કમિટીની સાથે રાખી અને જ્યાં અમે ફાયર એનઓસી, બીયુ વગેરે ચેક કરી અને જ્યાં જ્યાં નિયમનું ઉલ્લંઘન થાય છે ત્યાં અમે સીલિંગની કાર્યવાહી કરીએ છીએ.
રાજકોટમાં સર્જાયેલા અગ્નિકાંડની ઘટના બાદ હવે ફાયર વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. ભુજમાં પણ હવે સીલિંગની કાર્યવાહી છે તે ફાયર વિભાગ કરી રહ્યું છે. શહેરમાં આવેલી અલગ અલગ હોટલોમાં સવારે કાર્યવાહી અને સીલિંગની કામગીરી કરવામાં આવી છે અને ત્યારબાદ હવે બેંકોમાં પણ કાર્યવાહી કરવામાં આવી છે. જે બેંકો પાસે એનઓસી ન હોય તે પ્રકારની બેંકોને હાલમાં સીલ કરવાની કામગીરી છે તે ફાયર વિભાગ કરી રહ્યું છે. જે રીતે રાજકોટની ઘટના બની છે ત્યારબાદ રાજ્ય સરકાર દ્વારા કડક આદેશ આપવામાં આવ્યા છે અને જે જગ્યા પર બિલ્ડિંગો પર એનઓસી અને ફાયર સેફ્ટીના સાધનો ન હોય તે જગ્યા પર કાર્યવાહી કરવામાં આવી રહી છે અને હાલમાં જોઈ શકાય છે તે પ્રમાણે ભુજમાં પણ આ કાર્યવાહી ચાલી રહી છે અને આગામી દિવસોમાં પણ ફાયર વિભાગની આ કામગીરી છે તે શહેરના અલગ અલગ વિસ્તારમાં કરવામાં આવશે. અલ્પેશ ગોસ્વામી, SandeshNews, Bhuj.